બેન્ક ઓફ બરોડા આધાર કાર્ડ પર રૂપિયા 50,000થી 10 લાખ સુધીની લોન આપી રહી છે. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોન માટે આ રીતે અરજી કરો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. બેન્ક ઓફ બરોડા આધાર કાર્ડ પર રૂપિયા 50,000થી 10 લાખ સુધીની લોન આપી રહી છે. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોન માટે આ રીતે કરો અરજી. આજના સમયમાં લોકોની જરૂરિયાતો સતત વધી રહી છે. ઘણા લોકો લોન લેવા માંગે છે. બેન્ક ઓફ બરોડા ઓછા વ્યાજ દરે લોન આપે છે, પછી ભલે ગમે એક ગરીબ વ્યક્તિ હોય કે સ્વરોજગાર. આ લેખમાં તમે બેન્ક ઓફ બરોડા પાસેથી વ્યક્તિગત લોન કેવી રીતે મેળવવી તે સમજાવીશું. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોન માટે પાત્રતા: અરજદારની ઉંમર 21થી 60 વર્ષ વચ્ચે હોવી જોઈએ. આવક: અરજદાર પાસે આવકનો સારો અને નિયમિત સ્ત્રોત હોવો આવશ્યક છે. પગારદાર વ્યક્તિઓ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 15,000 હોવી જોઈએ. સ્વરોજગાર વ્યક્તિઓ માટે લઘુત્તમ માસિક આવક રૂપિયા 25,000 હોવી જોઈએ. ક્રેડિટ સ્કોર: અરજદારનો ક્રેડિટ સ્કોર 750 અથવા તેથી વધુ હોવો આવશ્યક છે. લોનની રકમ: લોનની રકમ રૂપિયા 50,000થી 10 લાખ સુધીની હોઈ શકે છે. વ્યાજ દર: વાર્ષિક વ્યાજ દર 10%થી 16ની વચ્ચે હોય છે. ચૂકવણીની મુદત: ચૂકવણીની મુદત 12 મહિનાથી 48 મહિનાની વચ્ચે હોઈ શકે છે. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોન માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, પાન કાર્ડ, ઓળખ પુરાવો, આવકનો પુરાવો, bank passbook, mobile number, email ID. Bank of Baroda personal loan મંજૂરી અને વિતરણ: જો તમે પાત્રતા માપદંડોને પૂર્ણ કરો છો, તો તમારી લોન મંજૂર કરવામાં આવશે. લોનની રકમ 2-3 દિવસમાં તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોનની માહિતી. બેન્ક ઓફ બરોડા પગારદાર અને સ્વરોજગાર ધરાવતા બંને વ્યક્તિઓને વ્યક્તિગત લોન આપે છે. અરજી પ્રક્રિયા સરળ અને ઓનલાઈન છે. મંજૂરી મળ્યા પછી લોનની રકમ ઝડપથી વિતરિત કરવામાં આવે છે. બેન્ક ઓફ બરોડા પર્સનલ લોન અરજી પ્રક્રિયા: બેંક ઓફ બરોડાની વેબસાઇટ પર જાઓ. આધાર કાર્ડ સાથે લિંક કરેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને લોગિન કરો. લોન વિકલ્પ પર ક્લિક કરો અને વ્યક્તિગત લોન.